હેલો એવરીવન, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને વાગ્યા છે અત્યારે સાંજના પોણા પાંચ ને હું ઉઠી નાહી ધોઈ ને રેડી થઈ ગઈ. ને પૂંજાની જવાનું હોય કેમી, તો એ નાવા ગો ને મારે ભરવાનું હોય એનું ટિફિન. ને ટિફિનમાં કામ હે આજ મારા ફેવરેટ દાળ ભાત. તો હું એનું ફટાફટ ટિફિન ભરી દા. અને આજ વ્લોગ મોડો ચાલુ કર્યો ને બે ત્રણ દી પછી ચાલુ કર્યો, કારણ કે નવરાત્રિમાં તો આમ એક દી હું ગઈ હતી જેદુ સણિયાસોરી પહેરે તે હું કન્ટિન્યુઅસલી બે ત્રણ વાગ્યા સુધી રમી. પછી મારા એટલા પગું દુખ્યા, એટલા પગું દુખ્યા ને કે હું પછીથી બે ત્રણ દી ગઈ જ ન, કારણ કે ખબર નહીં જરાક સારું નહોતું, શરદી ને માથું ને થોડું થોડું તાવ જેવું નહોતું ને પગું દુખતા હતા, તો થોડાક બહાર આવતા તો તબિયત સારી નથી મારી, એટલે હું નથી ગઈ. ને હવે આપણી પ્રોપર તબિયત સારી થઈ ગઈ, રેડી થઈ ગયા, નાહી ધોઈ લીધું, ફ્રેશ થઈ ગયા. હાજી હાજી બધા ઉઠે ને નાહી ધોઈને ફ્રેશ થાય. પણ હું કાલે રાતે ખબર નહીં મને નીંદર જ નહોતી આવતી, કે આપણે ખબર હુઈએ તો કોઈ વિસારું જઈવા રાખે, વિસારું જઈવા રાખે, બીજા બીજા બીજા. તો કાલે સાંજે નવ વાગ્યાની હું હુવાની ટ્રાય કરતી હતી, સવારે પાંચ વાગે હુતી ને અટાણે પાંચ વાગે ઉઠી. બાર કલાક જેવું તો થઈ ગયું, પણ પાંચ વાગે ને તો ઉઠી, નાહી ધોવાના અટાણે હું રેડી થઈ ગઈ, એટલે હું ઉઠી તો સાડા ત્રણ વાગ્યાની. તો એવું છે, એવું ચાલે છે બધું. તો આપણે ફટાફટ પૂંજાનું ટિફિન ભરી આવીએ. તો ને આ અમારી પંખી, મને લાગે ચોવીસ કલાક આ પંખો અમારો ચાલુ રહે, તો એવીને જરાક પૂરું દઈએ, પાછું ચાલુ કરવું જોઈએ. તો ફટાફટ પૂંજાનું ટિફિન ભરી દા. ને આ જરાક અમારે અંધેરું છે, અંધારું, તો લાઇટ કરીએ. તો આજ ટિફિનમાં હે દાળ ભાત ને પાપડ. આમાં આપણે ભાત નાખશું આ કન્ટેનરમાં, ને આમાં આપણે નાખશું દાળ, ને પછી બધું રેડી. હાલો, આપણે બધું ફટાફટ રેડી થઈ ગયું, દાળ ભાત અને પાપડ. બેગમાં પણ નાખી દીધું આપણે. અમે ફિનિશ, ટિફિન ભરાઈ ગયું, આપણું કામ ફિનિશ. પૂંજોય પણ એ રેડી થઈ ગયું, એટલે હમણાં એ જશે કામે ને આપણે કરશું આરામ ને ગપ્પા મારશું. તો પહેલાં આપણે એને કામે મોકલી દઈએ, પછી આપણે આપણું ચાલુ રાખીએ. તો જરાક પૂંજાને પણ વિડીયામાં આપણે બોલાવીને હાય હેલો કરાવીએ.
જો તો ગણ નાઈ ધોવાને રેડી કામી જવા હાટું. શિયાર દીથિયાનો કામી નથી ગો, આજ કામી જાય તોય એણે આરહ થાય અને પાછો શું કરવાની કાલે રજા રાખી પૂજા.
મેચ જતો ને એટલી જ આદત થાય, નકર તો કાયમી જવાનું હોય વાંધો ન, પણ રજા રાખે ને કાયમી જવાનું
તો કામ
આરખ.
તો એ કામ કરવાનું થાય તારે
દસ કલાક કાઢવા જાવે.
દસ કલાક ઘરેથી એની થૂક ને તું તરતી કે દસ કલાક કાઢવા જવાની હે એની. કંઈ વાંધો નહીં, કાલે મારે પણ જવાનું છે, મારે આજનો દી છે તો ટેન્શન ના કાઓ, જાઓ એમેઝોનનું ભલું કરે ને આવો તમે કામ કંઈક સારું.
મારે કાલે રજા રાખી.
ઓકે, બીજો કંઈ મેસેજ બીજો કંઈ મેસેજ તમારે વિડીયામાં દેવાનો હોય તો દઈ.
કામ કોણ કરવા જાય? કામ કરવા કોઈ નહીં ચાલ, દસ કલાક કાઢવા જાય.
હે, બીજો કંઈ મેસેજ તારે વિડીયામાં દેવાનો?
ટાઈમ પાસ.
કારણ કે તું જાય પછી વિડીયો તો હું એકલી બનાવીશ.
કાંઈ નહીં, બસ
કંઈ બીજું કેવું હોય તો કે જરા કંઈ માણસને કહેવાનું કે વીડિયો જોઈ જા કે નહીં
આરામ કરતો. રૂપારું તૈયાર છે ને કોણ કાંઈ જાય?
તું જા. હમ જોઈએ રૂપારો તૈયાર થઈને જાય ના, એનો મતલબ કા હે?
એટલે આવું રૂપારું તૈયાર છે ને કોણ કાંઈ જાય હું
હા, તું જ જા. અહીં જો ની, તારે કઈ વિડીયો મેસેજ દેવાનો હે? દે ની ઓલો મેસેજ કે નહીં? મેં શીખવાડ્યું કે નહીં?
હમ
અહીં જો કે નહીં?
કઈ યાદ જ.
મેં એની કેટલી ફેરી શીખવાડ્યું પણ એની કેવું જ નથી. પૂજા કે નહીં એક ફેરે મારા સબસ્ક્રાઈબર, મેં પૂંજાની કારની સ્પીચ શીખવાડી કે તું બધાયની કે અમારા વિડીયો જોતા રહેજો. વન પોઈન્ટ વન અમારા સબસ્ક્રાઈબર થઈ ગયા, પણ એમાંથી પોઈન્ટ આપણે હટાડી દેવાનો હે, વન વન કે સબસ્ક્રાઈબર કરવાના હે. તો એ સ્પીચ પૂંજાની શીખવાડી હતી પણ પૂંજો બોલ્યો નહીં, તો હું કહેતા પ્લીઝ ઝડપથી બધા સબસ્ક્રાઈબ કરો, ફૂલ સબસ્ક્રાઈબ કરો. એક રાતમાં તો હાવ સબસ્ક્રાઈબર ને ઓલું કામ કે ભાઈ રાફડો ફાટે નહીં કરવો જોઈએ નો પૂંજા, એ જ ગઈ ને. દશેરાના આપણા ફાફડા જલેબી અને સંભારો ચટણી, ચાલો બધા ખાવા. મેં ખાઈ લીધા ફાફડા જલેબી, પેટ પૂજા કરી લેતી, પેટ ફૂલ થઈ ગયું ને પૂંજોય પણ કાંઈ વ્યો ગયો. વાગવા આવ્યા પૂણા સો, તો હજે મયુર હૂતો, તો મારાથી કંઈ કામ નથી થઈ રહોડામાં, કારણ કે પછી ખડબડ ખડબડ અવાજ કરી તો એ ઉઠી જાય અને એની પાછું આજ નાઇટમાં જવાનું હે.
તો મયુર ઉઠે પછી આપણે કંઈક પાછું ખાવાનું બનાવ્યું. મારો વિચાર છે કે દેહી ચણાનું શાક બનાવવા. મને દેહી ચણાનું શાક એટલું ભાવે, બહુ જ ભાવે. જ્યારે આપણે ખબર ઇન્ડિયામાં હાથમું ને પારીએ ત્યારે દેહી ચણાનું શાક, થેપલા, પૂરીયું, ખીચડી, રોટલા ને દહીં ને મૂકી દઈ, પછી બીજે દી ખાવાનું, સઠને દું રાંધે ને હાથમને દું ખાવાનું હોય. તારે એમાં મારું સૌથી ફેવરેટમાં ફેવરેટ હોય ને તો દહીં, કારા ચણાનું શાક ને રોટલો. ભલે ફ્રીજમાં મૂકેલ ટાઢો રોટલો હોય પણ મને એ જ ભાવે. એવા ભાવેમાં તો મોંમાં પાણીના કોગરા આવે. તો આપણે આજ ચણાનું શાક કરવાનો મારો વિચાર છે, તો જોઈએ કાં પાછું મૂળ બને. કાલે ઊંધિયું બનાવવાનો વિચાર હતો ને પૂંજો કે ઊંધિયું બનાવ્યું, ઊંધિયું બનાવ્યું આપણે, ને એ હેઠો લેવા ગયો બધું તો મેં દાળ બાફવા મૂકી દીધી. ઊંધિયામાં તો બહુ વાર લાગી એટલે એ લોકો દાળ બાફવા મૂકી દે. પૂંજો આવ્યો તો કે હું કીધું હતું ને ઊંધિયું બનાવવું, એ કે આ કામ કર્યું કે દાળ ભાત ખાવાનું મન થયું. પછી મેં કહી દીધું કે મારું મન થયું. જો કે મને ભાવે ખરીને મન તો ઊંધિયાનું હતું, પણ પછી ટાઈમ લાગે એ હતો ને તો એવા હાટું દાળ ભાત બનાવી નાખ્યા તો ફટાફટ પતી જાય આપણે. તો આજે પણ જોઈએ કે મન તો દેહી ચણા બનાવવાનું હે, પણ મયુર ઉઠી ઉઠી તો તો મન ખબર નહીં કામ બદલે ન જાય, તો પણ દેહી ચણામાં તો વાર ન લાગે એટલે બનાવશું. તો બસ એવું ચાલે છે અમારે. તમારે બધાને કેવું ચાલે છે જરા કમેન્ટ કરીને કહો અમને કે તમારે કેવું ચાલે, શું હાલે છે. કારક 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 કમેન્ટ કરવા જોઈએ. હું સ્ટક થઈ ગઈ કંઈક બીજું બોલવું તો પણ કંઈ વાંધો નહીં. કારક કારક તમારે બધાની કમેન્ટ કરવા જોઈએ બધાયની. કંઈક કંઈક તમે પૂછો તો હું કંઈક આન્સર આપા, ને કંઈ નહીં તો જય શ્રી રામ કમેન્ટમાં લખો બધાય, પણ કમેન્ટ કરો. તો બસ એ હાલે. અને હા, એક વાત મારે કહેવાની છે, હમણાં થોડાક દીમાં જ એક મસ્ત નવું સરપ્રાઈઝ આવી છે, તો આપણે તમે બધા વેઇટ કરજો ને વિડીયા બધાય જોતા રહેજો કે કદાચ કયા વિડીયામાં હું સરપ્રાઈઝ રિવીલ કરા. પણ પૂંજાની તને જ કીધું, આજુ ફેરે પૂંજાને જ કીધું, ન કંઈ કંઈ સરપ્રાઈઝ રાવા નથી, તો એ ચીણ ઝડપ ઝડપ બધું કહી દેવું, એ કે કહી દે નહીં, કહી દે નહીં, એમાં કામ કહી દે નહીં. તો પૂંજાની નથી કીધું, તો એ સરપ્રાઈઝ આવશે એટલે આપણે તમને દેખાડશું. તો બસ આ હાલે. હમણાં તો રજા આવતી હતી નવરાત્રિમાં ને બધાય, ઓ હા, ને બધાય નવરાત્રિના કમેન્ટ કરજો કે કેવી મજા આવી, કોણ કોણ કઈ કઈ જગ્યાએ નવરાત્રિ બહુ અસલ થાય. તો વિડીયાને એન્ડ કરીએ. વિડીયો ગમે તો પણ લાઈક કરજો, ન ગમે તો પણ લાઈક કરજો, ગમે તોય સબસ્ક્રાઈબ કરજો, ન ગમે તોય સબસ્ક્રાઈબ કરજો, ગમે એ કરજો, પણ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય, જય હિન્દ.